Gujarat First નો જનરલ Studio On Wheels Mehsana પહોંચ્યો હતો, જ્યાં મહેસાણાના પ્રખ્યાત ભાખરી શાકનો સ્વાદ માણ્યો. મહેસાણાની ફેમસ ખોડિયાર રેસ્ટોરન્ટ, જેણે 40 વર્ષથી ભાખરી, શાક, દહીં અને ચૂરમાના ગજબ કોમ્બિનેશનનો સ્વાદ જાળવી રાખ્યો છે. મહેસાણાથી પસાર થતા લોકો અચૂક કાઠિયાવાડી ખોરાકનો સ્વાદ માણવા અહીંયા પહોંચી જાય છે. બિસ્કિટ જેવી ભાખરી અને તીખા મસાલેદાર શાકનો સ્વાદ અચૂક માણે છે.
હું છું આપની સાથે વિક્રમ અને સ્ટુડિયો ઓન વ્હીલ્સ Gujarat First નો આ રથ અત્યારે મહેસાણામાં ફરી રહ્યો છે અને મહેસાણામાં એક બહુ જ ગજબ કોમ્બિનેશન ભાખરી અને શાકનું ખૂબ જ ફેમસ છે. એટલે કે જેટલા લોકો અમદાવાદ, વડોદરાથી આવતા હોય અને મહેસાણા જ્યારે રોકાય ત્યારે ભાખરી શાકનું આ કોમ્બિનેશન ખાઈને અચૂક જતા હોય છે. ભાખરી શાકની સાથે વઘારેલું દહીં પણ અહીંયા બહુ જ ફેમસ છે. તો આ કોમ્બિનેશનની શરૂઆત કેવી રીતે થઈ, આ કોમ્બિનેશન ખાવામાં કેમ મજા આવે છે અને કેમ એટલું ફેમસ છે, એ બધું જ આપણે જાણીશું. ચલો, તો અત્યારે જોઈ રહ્યા છો ઘણા બધા લોકો આ જે ફેમસ કોમ્બિનેશન છે ભાખરી અને શાકનું એ અત્યારે ખાઈ રહ્યા છે. પણ આપણે અહીંયા જેટલા પણ લોકો જે જમી રહ્યા છે એમનામાંથી પૂછીશું કે એમને આ કોમ્બિનેશન કેવું લાગે છે, આ ભાખરી અને શાકનું કોમ્બિનેશન. સર, ભાખરી શાક ટ્રાય કર્યું, અહીંયા મહેસાણાનું ફેમસ છે ભાખરી શાક, કેવું લાગે? कैसा लग रहा है आपको ये भाखरी शाक का कॉम्बिनेशन ट्राई करके?
ऐसा लग रहा है कि मेरी आत्मा तृप्त हो गई है। मैं यहाँ पे 99 से 2012 तक था और यहाँ मैंने बहुत खाना खाया। 2012 से 2025 तक मैं दूसरे स्टेट में नौकरी करने चला गया। यहाँ पे मैं 5 दिन के लिए आया हूँ काम से। सबसे पहले मैंने दुनिया में सबको बोला मैं खोडियार में खाना खाने जाऊंगा। शैलेश भाई और भाई लोग देखते ही पहचान गए। मैंने थोड़ा थोड़ा करके सब मंगा लिया क्योंकि मुझे सब खाना है, पूरा फुल प्लेट नहीं मंगाया। और मतलब आप मेरे चेहरे से खुशी देख सकते हो। मैं अकेला चला आया, शंकु वाटर पार्क में रुका हूँ, ऑफिस से निकल के घर गया, तैयार हुआ। बाकी लोग दूसरे से लेकिन थे, वो यहाँ नहीं रहते, लेकिन मैं अकेला यहाँ आ गया सिर्फ खाने के लिए। ये अमृत भाई है, ये हमको लेने आए, हमको शंकु वाटर पार्क छोड़ेंगे इसके।
मतलब क्या क्या ट्राई करना चाहिए अगर यहाँ पे कोई आता है खाने के लिए, तो कौन सी चीजें आपको सबसे ज्यादा पसंदीदा है?
यहाँ पे तो सभी कुछ अच्छा है, लेकिन मेरा तो क्या है, बिल्कुल देसी वाला खाना, शाक, भाकरी, रोटला, छाछ, बटाका और सेव टमाटर, ये मेरा बिल्कुल फेवरेट है, ये नहीं छोड़ता। और बगारेली खिचड़ी, ये खाने में जो मज़ा है ना, देसी खाना, ये सारा कहीं नहीं मिलता वो जो।
અચ્છા, તો જે રીતે તમે સાંભળ્યું કે આ ઘણી બધી વાનગીઓ છે કે જે એટલા વર્ષોથી ખાઈ રહ્યા છે અને આ અહીંયાની ફેમસ વસ્તુ છે કે જે લોકો ખાવા માટે આવતા જ હોય છે અચૂક અને મિસ નથી કરતા. જ્યારે પણ કોઈ મહેસાણામાંથી પસાર થાય છે તો આ ભાખરી અને શાકનું આ કોમ્બિનેશન ટ્રાય જરૂરથી કરે છે. બીજા પણ લોકો સાથે વાત કરીશું, બીજા લોકોને પણ પૂછીશું કે એમને કેવું લાગે છે. અહીંયા ઘણા બધા લોકો છે અને મને લાગે છે કે ઘણા બધા વર્ષોથી આવતા હશે. સર, શું નામ છે તમારું?
રમેશભાઈ પંચાલ.
રમેશભાઈ, ભાખરી અને શાકનું આ કોમ્બિનેશન અહીંયા ખૂબ જ ફેમસ છે મહેસાણામાં અને ટ્રાય કરવું જ જોઈએ. તમે કેટલા વર્ષોથી આવો છો અને તમને કેવું લાગે છે?
હું સાહેબ બહુ નાનો હતો ને ત્યારથી લગભગ 40-45 વર્ષથી આ રહ્યું ચાલે છે અને મને 40-45 વર્ષથી ભાખરી શાક માટે હું અહીંયા જ સ્પેશિયલ આવું છું. આના સિવાય મને મજા જ નથી આવતી ક્યાંય. આના આમનું ખાવાનું બધી રીતે સ્વાસ્થ્યિક અને બધી રીતે સરસ હોય છે, કોઈ ભેળસેળ નહીં, કશું જ નહીં, બધું સરસ હોય છે.
ભાખરી બહુ જ આમ કડક હોય છે, વઘારેલું દહીં પણ અહીંયાનું કંઈક ફેમસ છે.
ચોક્કસ ચોક્કસ છે. દહીં પણ વઘારેલું સરસ હોય છે, ભાખરીનું ચૂરમું હોય, રોટલાનું ચૂરમું હોય, પણ એ બધી આઈટમ બહુ સરસ હોય છે આ લોકો પાસે. હા.
વાહ, એટલે અહીંયા બેન પણ છે. તમને સૌથી વધારે અહીંયાનું શું ભાવે છે, શું ટ્રાય કરવું જ જોઈએ અમારે?
અહીંયા આગળ ગુજરાતી બધું સરસ જ મળે છે.
તમે કેટલા ટાઈમથી આવો છો?
હું તો ભાઈનું પિયર થાય છે એટલે આવું એટલે આવું. સાસરી અમદાવાદ થાય એટલે જમવા માટે અહીંયા જ આવું. બપોરે હોય કે સાંજે હોય, પણ એમ કે એક વખત ખોડિયારમાં જમીને જ જવાનું.
ચૂરમું પણ ઘણું ફેમસ છે એવું કીધું. ચૂરમું પણ અહીંયા ભાખરીનું, રોટલાનું ચૂરમું પણ ફેમસ છે. ટ્રાય કર્યું છે તમે?
હા, સારું છે.
કેવું લાગે?
આપણા ઘર જેવું લાગે આપણને જમવાનું અહીંયા, એટલે ગમે.
અલગ અલગ જગ્યાએથી લોકો આવે છે અને અહીંયા મહેસાણા જ્યારે પસાર થાય તો આ ભાખરી શાકનું કોમ્બિનેશન ટ્રાય કરતા જ હોય છે. આપણી સાથે વધુ એક ફૂડી છે. શું નામ તમારું?
ધરા.
ધરા, શું અહીંયા સૌથી વધારે તમે ટ્રાય કરતા હો છો, મિસ નથી કરતા જો અહીંયા આવતા હો છો?
મેથી પાપડનું શાક, સેવ ટમાટરનું શાક, ભાખરી અને દાલ પાલક.
ભાખરી અહીંયાની મેં એવું સાંભળ્યું છે કે બહુ આમ બિસ્કિટ જેવી હોય છે, કડક હોય છે, ખાવાની મજા આવે.
સોફ્ટ હોય છે અને થોડી કડક પણ હોય છે, એટલે મજા આવે.
તો અહીંયા બીજા પણ છે. સર, સૌથી વધારે તમને શું અહીંયાનું ભાવે છે અને કેમ અમારે લોકોને જ્યારે પણ મહેસાણા આવીએ ત્યારે અહીંયા આવવું જ જોઈએ?
અમે રહીએ છીએ બોમ્બે, પણ અહીંયાથી બાય રોડ 20 વર્ષથી જઈએ છીએ, પણ જમવા માટે તો અમે અહીંયા જ આવીએ છીએ. દાલ પાલક અને ભાખરી ફર્સ્ટ પ્રેફરન્સ, દાલ પાલક ને ભાખરી નંબર 1. એટલે અમે અહીંયા આગળ ઊભા જ રહીએ. ગાડી અમારી અહીંયા પાર્કિંગ અને જમવાનું અહીંયા, પછી અહીંયાથી અમે આગળ જઈએ.
એટલે જે રીતે આપ જોઈ શકો છો, મુંબઈથી આવતા હોય અને છતાં અહીંયા જ્યારે મહેસાણા આવે છે તો એ વસ્તુ ટ્રાય કરતા જ હોય છે. આપણી સાથે અહીંયા એક લોકો બેઠા છે, ખાવા માટે બેઠા છે અને મને લાગે છે કે ખાલી ડીશ છે અને રાહ જોઈ રહ્યા છો. મોઢામાં પાણી આવી રહ્યું છે.
સારું.
શું શું ટ્રાય કરવા માટે બેઠા છો?
બધું જ જમવાનું સારું જ હોય છે એમ.
તમે સૌથી વધારે શું મંગાવો છો?
રીંગણનું ભરતું,
રીંગણનું ભરથું અને ભાખરી.
ભાખરી.
બીજી કઈ કઈ વસ્તુઓ અહીંયાની એવી છે કે જે તમે બધા ટ્રાય કરવાના છો?
દહીંનું રાયતું.
દહીંનું રાયતું. બીજું અહીંયા મેં સાંભળ્યું કે ચૂરમું પણ ઘણું ફેમસ.
ચૂરમું ફેમસ છે. આ ચૂરમું રોટલાનું ફેમસ છે. હા.
સરસ. એટલે અહીંયા આપ જોઈ શકો છો કે બધા રાહ જોઈને બેઠા છે, ખાલી ડીશ છે અને મોઢામાં પાણી આવી રહ્યું હશે. પણ આપણે પણ અંદર કિચનમાં જઈશું અને આની શરૂઆત કેવી રીતે થઈ, આ કોમ્બિનેશન કેવી રીતે ફેમસ થયું, એ બધું જ આપણે જાણવાના છીએ. ચલો, ગરમ ગરમ ભાખરી બની રહી છે, આજ અહીંયાની સ્પેશિયાલિટી છે અને સાથે જ શાક પણ છે. પણ આ કોમ્બિનેશન એની શરૂઆત કેવી રીતે થઈ અને આ કોમ્બિનેશન લોકોને આટલું કેમ ભાવે છે જાણીશું. દિનેશભાઈ છે આપણી સાથે. દિનેશભાઈ, કેટલા વર્ષથી આ કોમ્બિનેશન અહીંયા સર્વ થઈ રહ્યું છે, લોકોને ગમી રહ્યું છે, કેટલા વર્ષ થયા?
40 વર્ષ થયા.
40 વર્ષ. શરૂઆત કોણે કરી?
ફાધરે કરી હતી. નાનું નાનું સરખું ચાલુ કર્યું હતું એમને ભાખરી શાકનું.
અહીંયા જ કર્યું હતું કે ક્યાંય બીજે?
અહીંયા જ.
એટલે અહીંયા શરૂ થયું છે ત્યારે તો આટલું મોટું નહીં હોય.
હા, એક સિંગલ દુકાનમાં ફાધરે ચાલુ કર્યું હતું અને ધીમે ધીમે ગ્રાહકી વધતી ગઈ, એમાં પ્રગતિ થતી ગઈ અને અમે થોડું મોટું કરી ગયા.
40 વર્ષ પહેલા ભાખરી કેટલી બનતી હતી ને હવે કેટલી બની રહી છે, કેવો ગ્રોથ દેખાય છે આમાં?
જબરજસ્ત ગ્રોથ લાગે છે.
લોકોને મને ખાલી એક સવાલ થાય છે, ભાખરી તો કદાચ આપણે ઘરે બનાવતા હોઈએ, શાક એ ઘરે બનતું હોય, પણ ભાખરી અને શાકનું કોમ્બિનેશન વઘારેલા દહીં સાથે, આ કોમ્બિનેશન પહેલેથી જ શરૂ થયું હતું કે તમે કર્યું?
પહેલેથી જ શરૂ થયું હતું. 40 વર્ષ પહેલા ચાલુ કર્યું ને ત્યારે ભાખરી શાક જ ચાલતું હતું. અત્યારે હવે બધું કાઠિયાવાડી ચપાટી બપાટી હવે બધું હવે ચાલુ કર્યું. પહેલા તો ભાખરી શાક જ ચાલતું હતું.
પણ આ કોમ્બિનેશન ખાવા માટે આમ તો જેટલા લોકો મહેસાણા અટકતા હશે બધા જ ઊભા રહી જતા હશે. તો તમે આમ ક્યાં ક્યાંના ગ્રાહકો જોયા છે, ક્યાંથી ક્યાંથી ખાવા આવે છે?
રાજસ્થાન, અમદાવાદ, બરોડા, સુરત, મહારાષ્ટ્ર સુધીના બધી આવે. અને મહેસાણા જિલ્લાની બહારની જે પબ્લિક આવે ને એમને તો ભાખરી બીજે ક્યાંય મળતી જ નથી, સમજો. અહીંયા જ આપણે મહેસાણા જિલ્લાની એવું આજે કડક ભાખરી સિંગતેલમાં બનાવેલી એમને બહુ પસંદ આવે છે.
ભાખરી શાક સિવાય પણ બીજી બધી ઘણી બધી વસ્તુઓ જોવા મળી રહી છે. શું આમ વધારે પોપ્યુલર થયું છે ભાખરી શાક સિવાય પણ?
સેવ ટામેટા, લસણિયા બટાકા, દહીંની કઢી અને રોટલાનો ચૂરમો તો બહુ જબરજસ્ત ફેમસ થયો છે. હા, જે એકદમ હાઇજેનિક હોય ને શરીરને કોઈ પણ જાતની તકલીફ વગર, એસિડિટી હા કશું જ ના થાય.
40 વર્ષ થયા એટલે આમ કહી શકાય કે સ્વાદ એક જ પ્રકારનો રાખવો એમાં ઘણી મહેનત પડી હશે. તો કેવી મહેનત કરો છો સ્વાદને એ 40 વર્ષ પહેલા જે હતો કે અત્યારે હતો એમાં બરકરાર રાખવામાં?
એમાં શું આપણે ક્વોલિટી મેન્ટેન રાખવી પડે. જે વસ્તુ વાપરતા હોય સિંગ તેલ તો સિંગ તેલ, પ્યોર ઘી તો પ્યોર ઘી, અને જે ક્વોન્ટિટી ક્વોલિટી જે રાખતા હોય એને એ જ આપણે મેન્ટેન કરી રાખીએ. અને ઉસ્તાદ કે કારીગર બી જે બી હોય આપણે જાતે બનાવતા હોય એ બી મેન જે બનાવવાળો કુક એકને એક જ રાખવું પડે. તો જ આ બધું વસ્તુ ક્વોલિટી મેન્ટેન થાય.
પપ્પા બનાવતા હતા, પપ્પાએ જ્યારે શરૂઆત કરી ત્યારથી લઈને હવે તમે આને લીડ કરી રહ્યા છો, તો કઈ એવી વાનગી છે જે તમારી ખુદની બહુ ફેવરેટ છે?
દાલ પાલક મને બહુ ફેવરેટ છે.
દાલ પાલક. ઓકે, દાલ પાલક અહીંયા આવો એટલે તમારે ટ્રાય કરવા જોઈએ. દાલ પાલક કોઈ કીધા નથી, તમે કીધા છે.
હું રોજ સાંજે મારું ખોરાક દાલ પાલક જ હોય. દાલ પાલક, ભાખરી ને ખીચડી. હા,
એટલે ઓનરે કહી દીધું છે દાલ પાલક અને આની સાથે ભાખરી સાથે તમારે ખીચડી ખાવાની, આ કોમ્બિનેશન ટ્રાય કરવું પડશે. અહીંયા ભાખરી તો બની જ રહી છે, પણ હું એમ કહું કે 40 વર્ષથી જો એક બિઝનેસ ચાલતો હોય, ઘણા લોકોએ કોપી કરવાની પણ ટ્રાય કરી હશે,
ઘણા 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 લોકોએ કરી છે. હા, ખોડિયારનું નામ છે શ્રી ખોડિયાર, જય ખોડિયાર, આ બધું ઘણા ઘણા લોકોએ બી કર્યું છે.
કોમ્પિટિશન થાય.
પણ શું નામ કોપી કરી શકે? ક્વોલિટી, ક્વોન્ટિટી બધું કોપી ના કરી શકાય. બરાબર.
ક્યાં વાત હે દિનેશભાઈ, thank you so much. અને બહુ જ મજા આવી. આ વાનગીઓ આપણા ગુજરાતીઓ તો એક તો ખાવાના બહુ જ શોખીન છીએ, અને જે રીતે ભાખરી શાકનું ને વઘારેલા દહીંનું આ કોમ્બિનેશન તમે શરૂઆત કરી છે, ઘણી બધી વાનગીઓ હવે બની રહી છે. તમે કીધું ચૂરમું પણ અહીંયા ઘણું ફેમસ છે. Thank you so much, અને આવી જ રીતે લોકોને ખવડાવતા રહો. અને બિલકુલ 100%, 100%, 100%, 100%.
ટેસ્ટ કરતા જજો, જજો શાંત.
Thank you so much. એટલે મહેસાણા આવો તો તમારે અહીંયા ફિક્સ છે કે તમારે આ કોમ્બિનેશન ટ્રાય કરવું જ પડે, અને એના વગર તમે મહેસાણાની બહાર જો જાઓ તો એ તમારી ભૂલ છે. બાકી આ ભાખરી શાક અને વઘારેલા દહીંનું અને સાથે ચૂરમાનું જે કોમ્બિનેશન છે એ અહીંયાનું ખૂબ જ ફેમસ છે, તો અચૂકથી આવું. બાકી આવી ફૂડની સ્ટોરી મહેસાણામાં અત્યારે ગુજરાત ફર્સ્ટનો આ રથ, ગુજરાત ફર્સ્ટનો સ્ટુડિયો ઓન વ્હીલ્સ અત્યારે ચાલી રહ્યું છે અને ઘણી બધી આવી સ્ટોરીઝ તમને જોવા મળશે, તો જોતા રહો Gujarat First. નમસ્કાર.